જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. બહુલાવન. વ્રજમાં બાર વનોની પ્રભુની લીલાઓ છે. વ્રજમાં બાર બાર વન છે. મધુવન, તાલવન, કુમુદવન અને ચોથું વન છે બહુલાવન. આ વનમાં કૃષ્ણકુંડ આવેલો છે. કુંડ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકજી બિરાજે છે. કૃષ્ણકુંડના સામા કિનારે બહુલા ગાયનું મંદિર છે. તેમાં બહુલા ગાય, સિંહ અને બહુલા વિહારીજી શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે. અહીં ગોદાન આપવાનો મહિમા છે. તેનું કારણ પ્રાચીન સમયનો નીચેનો આ પ્રસંગ છે. એકવાર બહુલાવનમાં ગાયો ચરતી હતી. ત્યાં એક સિંહ આવ્યો. સિંહને જોઈ અને ગાયો ભાગી ગઈ, પરંતુ એક ભારે શરીરવાળી ગાયથી દોડાયું નહીં. તેણે સિંહને વિનંતી કરી કે મારું વાછરડું ઘરે ભૂખ્યું છે. હું સવારથી વનમાં ચરવા આવી છું. હું તેમને તમને વચન આપું છું કે તેને ધવરાવી અને હું તરત જ પાછી આવી જઈશ. પછી મને ખાઈ જજો. બહુલા ગાયે તેનું વચન પાળ્યું. વાછરડાને ધવરાવી અને પાછી આવી. તેની સત્યપ્રિયતા જોઈ સિંહ સ્વરૂપે આવેલા ધર્મરાજાએ મૂળ સ્વરૂપે દર્શન આપ્યા અને વરદાન આપ્યું કે જગતમાં તારી પૂજા સૌથી વધારે થશે. ગામ લોકોએ આ વાત જાણી તેથી બહુલા ગાયનો મહિમા વધ્યો. તેને દેવી જાણી સૌ તેની પૂજા કરવા લાગ્યા. થોડા સમય બાદ ગાયનું મૃત્યુ થતાં ગામ લોકોએ કૃષ્ણકુંડ ઉપર ગાયની પથ્થરની મૂર્તિ બનાવી અને શ્રદ્ધાપૂર્વક સૌએ મૂર્તિની પૂજા કરવા લાગ્યા. શ્રી મહાપ્રભુજીના સમયમાં વ્રજના મુસલમાન સુબાએ આ પૂજા બંધ કરાવી. તેણે કહ્યું કે આ પથ્થરની ગાય જીવતી ગાયની જેમ ઘાસ ખાય અને પાણી પીવે તો તેની પૂજા કરવા દઉં. ગાયની પૂજા બંધ થવાથી લોકો ઘણા જ દુઃખી થઈ ગયા, પણ તેમનું કંઈ ચાલ્યું નહીં. શ્રી મહાપ્રભુજી બહુલાવન પધાર્યા ત્યારે તેમણે આ વાત જાણી અને સુબાને બોલાવ્યો. ગાયની પથ્થરની મૂર્તિમાં પૂંછડા પાસે ઘાસ અને પાણી મુકાવ્યા. ગાય જીવતી થઈ. પાછળ ફરી ફરી અને તેણે ઘાસ ખાધું અને પાણી પણ પીધું. આથી મુસલમાન સુબો નમી પડ્યો. ગાયની પૂજા ફરી ચાલુ થઈ. આજે પણ બહુલાવનમાં બહુલા ગાયનું પૂજન સૌ કોઈ કરે છે. બહુલાવનની રહસ્ય લીલા. એક વખત શ્રી ચંદ્રાવલીજી દહીં વેચવાના બહાને આ વનમાં પધાર્યા. શ્રી ઠાકોરજી સાથે એક આસન ઉપર બિરાજી અને આનંદ વિનોદ કરી રહ્યા હતા.
તેમના ઘરડા સાસુ વહુનો પીછો એના ઘરડા સાસુ વહુનો પીછો કરતા પાછળ પાછળ આવ્યા. ત્યાં તેમણે જોઈ શ્રી ચંદ્રાવલીજી ગભરાઈને ઊભા થઈ ગયા. શ્રી ઠાકોરજીએ ગભરામણનું કારણ પૂછ્યું તો શ્રી ચંદ્રાવલીજીએ સાસુ તરફ આંગળી ચીંધી. શ્રી ઠાકોરજી સમજી ગયા કે તે જ ક્ષણે શ્રી ઠાકોરજી સિંહરૂપ અને શ્રી ચંદ્રાવલીજી ગાયરૂપ બની ગયા. સિંહને જોઈ અને તેમના સાસુ ગભરાઈ ગયા ને ભાગવા જતાં પડી ગયા, સખત વાગ્યું. શ્રી ઠાકોરજી તેમની પાસે ગયા અને પૂછે છે, માજી, આ ઉંમરે આ વનમાં કેમ પધાર્યા છો? તો સાસુ કહે, મારી વહુની તપાસ કરવા આવી છું. પવિત્ર વહુ ઉપર શંકા કરવાનું પાપ મને નડ્યું. મારા દીકરાએ મને ના પાડી હતી છતાં મેં માન્યું નહીં, એનું ફળ મળ્યું મને. શ્રી ઠાકોરજીએ ડોશીને ઉચકાવી અને સખાઓ સાથે તેમના ઘરે પહોંચા પહોંચાડ્યા. બપોરે ચંદ્રાવલીજી ઘરે પધાર્યા ત્યારે સાસુએ માફી માંગી. એટલામાં શ્રી ઠાકોરજી ત્યાં પધાર્યા અને પૂછ્યું, માજી, તમારી શી ઈચ્છા છે? અંતકાળે તમારા દર્શન થયા, હવે મને કાંઈ જ ઈચ્છા નથી. માજીનો દેહ છૂટ્યો અને તેમનો મોક્ષ થયો. વાર્તાજી પ્રસંગનો ભાવ: ચંદ્રાવલીજી પ્રભુના ભક્ત છે. ભક્તની નિંદા કરે તેની દશા માજી જેવી થાય. ભક્તોની કૃપાથી જીવન કૃતાર્થ થાય. ભક્તોની નિંદાથી જીવ અપરાધી બને છે. આ લીલાની ભાવનાનું ચિત્ર છે. શ્રી ઠાકોરજી સામે ચંદ્રાવલીજી ઊભા છે. પોતાના સાસુને આવેલા જોઈ ગભરાઈ રહ્યા છે. આજે આ જગ્યાએ વૈષ્ણવો બહુલા ગાય અને સિંહના દર્શન શ્રી ચંદ્રાવલીજી અને શ્રી ઠાકોરજી માનીને જ કરે છે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.